તારે દુઃખ કાઢવું છે?
હો હો, તમે યાર બેહો.
તને શું દુઃખ છે કે? તને દુઃખ કઈ દે મને ખાલી.
હવે ડોહા દુઃખ કહું તો તમે શું કાઢવાના છો? હા,
આખો તો કરીને કાઢું લ્યા.
ના ડાબડી મુઢા,
આખો તો કરીને ના કાઢું તો મારું નામ મોકલી ને ભાઈ.
એ ડાબડી મુઢા.
પરત આગેવાનો નો પણ તમે અમે કહેતા નથી. દુઃખ બોલે.
આડો
આયો રે, આયો રે, આડુ આયો રે, ભૂંગળો બટાકાના ટાઈમે આડુ આયો રે.
ખરેખર આઢું તમે દુનિયાના છેડા હમતો ને તો તમને ગોતી કાઢું બોલો.
હંતણો નહીં મારા વાલા, હંતણો નહીં. મુ વાકણ મુ વાઘુજીના ટેકામાં હતો અને જમણાની આયોજન કર્યું તું એટલે.
એવું એમ એવું મુએ તાન કીધું લાવો આઢું.
બાસ્કુભા, એ બાસ્કુ કાકા, બાસ્કુજી, લે બાસ્કા,
એ કેમ હમી હોત તો નરવો પડી ગયો છે અને બોલતે છી કેમ બાસકા બાસકા કરી રહ્યો છે? મારો ભાત હોય તું
વાપરતો નહીં યાર તાણી. તું કોણથી આવ્યો તો?
હજુ બોલતે છી. હું કોમથી આવ્યો છે?
રમેલમાં આવવાનું હોય તમારે, મારા કાકે એમ કીધું.
ચોકર
મારા માલાન ઘેર
આજે તમે બે જણા જઈ આવો, મારું શું કામ છે?
ઈકન જઈને આવટવાનું છે આપડે બધાને,
આજે તમે બે જણા આલોટ જોઈ કર જઈ,
પણ આપડે વાવાળાને આવટવાનું છે ભેગું ઈકણ જઈને.
મારે તો ચોય આબુ નહીં રમેલમાં, તમે તાર જઈ આવો છો હડો.
હા તો તારે આબુ હોય તો આવજે, ના આબુ હોય તો કોઈ નહીં ભાઈ. મારા કાકા ના ના પાડી જજે, મારા આગળ મગજ મારી નાખે ને પથ્થર મેલ્યો કોઈ ગરજ નહીં, કોઈ ના આવતો તું તાર જા.
એ વાને શીખે ચોથી કેવા.
આઢો, એ આઢો આયો, મારો વાઘ આયો.
એ મારો ટાઈગર આયો.
આ આઢું રે, આઢું રે, આઢું રે હો આઢું રે.
કદી આંખો દી અળગો ન મેલું તને હો, જો રડે તો હસીને મનાવું.
નહીં રોવાનું.
જી વાઘુબા, એ વાઘુબા, લે દારૂડિયા, આ શીખે પીન હુઈ ગયું ખુ. વાઘુબા
એ એ એ આવ
જલ્દી આઈ કીતાણ. કોઈ નહીં લે, એકલો જ છું.
એકલો છે એટલે તારા મને છે ની ગોડું હોય ની તો તારા ઘેર મારે કોઈ લેવા દેવા ની દોત તારા પાડી નાખ્યો હોય. ગોડો છે ની તો ગોઠિયા ખાય તું. તારે ચમ આવ્યો કે બટી?
હું તમને કહેવા આવ્યો છું યાર, પણ તમે મારી વાત નહીં વાપરતા.
હારું કે હેડ વાપરું.
મારા માલા નહીં જવાનું છે.
ચમ તાર માવો જતા રહ્યા?
તમને ચી રીતના ખબર લે?
તું મગજની પથારી ફેવરી છે
અરે એનો ફોન આવ્યો તો મારા કાકા ઉપર ને મારા કાકા કહેવા મેલ્યો મન.
એટલે જતા રહ્યા.
તો પછી
ખાજે તાર કાકાની સોગન.
મારા કાકાની સોગન
તારું ભલું થાય તારું. હું તો મજાક કરતો તો અને આ તો ડાબડી મુઢો હાચુકલો ટપકી ગયો. પણ ખરેખર હું તો જીવતે ના આવડ્યું કે મરતે ના આવડ્યું? મર્યો તો ટાઈમ વગર જ મર્યો. હવે આખી રાત હેરાન થવું પડશે.
એક ને એક માલું હતું બાપડું મારતો, એમાં મરી ગયું.
ના એ પાગલ મારા ઘેર રોવા બેઠો છે કવેડાનો.
આરોટવું પડશે આપણે બધા નીકળી જઈ. મારા કાકા એમ કીધું આરોટવાનું.
તાર કાકાને જતું રહ્યું શું? આરોટવાનું ના હોય, રોવાનું હોય લ્યા, રોવાનું હોય.
ના ભિખારી નતો યાર, ભિખારી જેવો લાગતો તમાર માલો. પૈસા હાલતો મારે આટલા સિક્કા આલ્યા હતા.
આઠ ના સિક્કા લ્યા તા.
ઓવે
આઠ ના સિક્કા ચાલુ થઈ ગયા ને.
ડાલુ એકન પડ્યું ચોકમાં એકન આવજો ને.
હારું જો એ મારી વાત ઓભળ, આવી રીત રોવાનું ના હોય. તાર કાકો બેઠા હોય ને એટલે તમારા કાકા ને ઓભળ્યા તમારે અને તાર કાકા બે ને ઓમ માથે હિસકાવાના અને પછી બોઘા પાડવાના.
જિંદગી થી હારી ગયો યાર હું
તાર જોવ્યા બટિયા તાર માં હોય ઉપર બેઠા બેઠા તાચી રહ્યા છી કે મારે ભોણિયો તો રોયો ના અને માથે ના પસાડ્યો. એટલે તારે છે ને તાર કાકાને ઓમ માથું હિસકાવાનું જોરથી. એટલે તાર મા એ મને નહીં, તમારે બે જણા તાર કાકાને અને તારે એવું.
તો.